નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે લાખણી તાલુકાના વાતમવાસના ગામે આવેલા છીએ અને ત્યાં એવા ખેડૂત આપણે જગદીશભાઈ પુરોહિત, એમના ખેતરે મગફળી આ વખતે એમને વાવેતર કરેલું હતું અને મગફળીની અંદર પ્લાન્ટો કૃષિ તંત્રનું જે પ્લાન્ટો ખાતર એ એક વીઘામાં પચીસ કિલો પ્રમાણે એમણે પાયામાં વાપરેલું હતું. તો આજે મળીએ છીએ જગદીશભાઈને અને જાણીએ કે પ્લાન્ટો ખાતર વાપરવાથી એમને શું રિઝલ્ટ મળ્યા છે અને દર વખતે જે મગફળી થતી અને આ વખતે મગફળીમાં કેટલો વધારો થયો છે, ઘટાડો, એ જાણીએ છીએ. તમારું નામ બોલો બીજું.
મારું નામ પુરુષ જગદીશભાઈ ખેતારી, ગામ વાસણા વાતમ.
બરાબર
પ્લાન્ટો ખાતર વાપરવાથી મગફળીમાં ખૂબ સુધારો છે.
બરાબર
પહેલાં આની જમીનમાં બાર બોરી થતી, એની જગ્યાએ પાંત્રીસ બોરી થઈ છે.
બરાબર.
હા,
જેમ કે ખેડૂત મિત્રો, જગદીશભાઈ જે દર વખતે મગફળી વાવતા તો આ જ ખેતરમાં કે મગફળી બારથી પંદર બોરી થતી, એની જગ્યાએ આ વખતે થ્રેસર બી અત્યારે જ બંધ કરેલું છે અને આ ટ્રેક્ટરની ટોલી ભરેલી છે, ફૂલો ફૂલ ટોલી ભરેલી છે. જેમ કે ત્રીસથી બત્રીસ પાંત્રીસ બોરીનો અંદાજ કે છે કે મગફળી બે વીઘામાંથી આટલી થશે. બરાબર. અને પ્લાન્ટો ખાતર તમે વાપર્યું એ બીજા ખેડૂત મિત્રોને તમે શું સલાહ આપવા માગો છો?
સલાહ આપું કે ખાતર વપરાય, કેમ કે આને રિઝલ્ટ સારું છે.
બરાબર.
પ્લાન્ટો ખાતર જરૂરથી વાપરવું એમ મગફળીના.
પ્લાન્ટો ખાતર જરૂરથી વાપરવો.
અને અહીંયા તો બધા વાપરે છે, અમે બધા અહીંયા
બરાબર. કેટલા વર્ષથી વાપરો તમે?
આ બાર મહિનાથી.
બાર મહિનાથી વાપરો.
હા.
બરાબર. તો ખેડૂત મિત્રો, જગદીશભાઈએ જે આ વખતે એમ કે દર વર્ષે પ્લાન્ટો ખાતર વાપરે છે એક વર્ષથી, પણ આ વખતે મગફળીમાં બી વાપર્યું તો ઊણની પરિસ્થિતિ જોતાં સતત વરસાદ અને વાતાવરણ અનુકૂળ ના આવતા બી મગફળી એમને ખૂબ સારી થયેલી છે. બીજા ખેડૂતોને જેમ કે વીઘાની અંદર આઠથી દસ બોરીનો એવરેજ મળેલો છે, તો એમની જગ્યા એમને ખૂબ સારી મગફળીનું એવું ઉત્પાદન મળેલું છે.